સરત એસોજીની ટીમે લિંબાત વિસ્તારમાંથી નકલી નોટ છાપવાની કારખાનું ઝડપી પાડી ત્રણની ધરપકડ કરી હતી તેસોજીની ટીમે વેશ પલટો કરી આરોપીઓને પકડી પાડ્યા હતા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એટલે કે એસોજીની ટીમે બાતમીના આધારે લિંબાત વિસ્તારમાં દરોડા પાડ્યા હતા અને ત્યાંથી ડુપ્લિકેટ નોટ છાપવાનું મિની કારખાનું ઝડપી પાડ્યું હતું એસોજીની ટીમે બાતમીના આધારે વેશ પલટો કર્યા બાદ લિંબાતમાં આવેલ સરદાર મગર માર્કેન્ડે મંદિર સામે મારુતિનગર ખાતેથી ફિરોઝ શાહ બાબુલાલ ગંગારામ કપાસિયા અને સફીક ખાન ઈસ્માઇલ ખાન નામના ઇસમોની ધરપકડ કરી તેઓ પાસેથી નવ લાખની પાંચસો અને ની ડુપ્લિકેટ નોટ કબજે કરી હતી સાથે પોલીસે પ્રિન્ટર લેપટોપ નોટોના ગ્રાફ સહિતની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ ગાયડેશનની કાર્યવાહી હાથ ધરી હતી સુરતના પોલીસ કમિશનર શ્રી અનુપમ શે ગેલોજ સાહેબે તમામ પોલીસને સૂચના આપેલી છે કે ભાઈ દેશ વિરોધી જે પ્રવૃત્તિઓ કરતા હોય અને જે ડ્રગ્સની પ્રવૃત્તિઓ કરતા હોય એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરવાની એસઓજી બ્રાન્ચને પીસીબીને તમામને સૂચનાઓ આપવામાં આવેલી એ અંતર્ગત ગઈકાલે લિંબાયત વિસ્તારમાં એક ન્યૂઝ ચેનલની જે ત્રણ નંબરની ઓફિસ છે ત્યાં છેલ્લા બે મહિનાથી અમારા એસઓજીના કર્મચારીઓ વિવિધ રીતે કોઈ લારીવાળાના વેસમાં કોઈ ગલ્લા ઉભા રહીને કે કોઈ બીજી રીતે અન્ય રીતે બે મહિનાથી વોચ રાખતા હતા અને ગઈકાલે સાંજે લીંબાયત વિસ્તારમાં રેડ કરી અને નવ લાખ છત્રીસ હજાર એકસો રૂપિયાની પાંચસો અને બસોની ચલણી બોગસ ચલણી નોટો ઝડપી પાડવામાં આવેલ છે આ જે ઓફિસ છે એના જે માલિક છે તે ફિરોજ શાહ કરીને છે તેને તથા તે તેના મધ્યપ્રદેશના બીજા બે સાગરિતો ત્રણેયને ઝડપી પાડવામાં આવેલ છે એની સાથે એ નોટ જે બનાવવા માટે જે પ્રિન્ટર વપરાતું હતું એ પ્રિન્ટર એની નોટ બનાવવાના કાગળો શાહી તથા કટર મશીન અને ન્યૂઝ ચેનલના બે એના કાર્ડ તથા ચાર જે માઇક હોય છે એ ચારે ચાર ઝડપી પાડેલ છે પ્રારંભિક જે માહિતી મળી એ મુજબ છેલ્લા બે મહિનાથી આ કામ ચાલુ હતું અને અમને માહિતી હતી જ એટલે અમે એની વોચમાં જ હતા આમાં જે ફિરોજ શાહ કરીને જે આરોપી છે અગાઉ બે હજાર પંદરમાં છત્તીસગઢની ઝારખંડની અંદર આવા બોગસ નોટના કેસમાં પકડાઈ ગયેલો હતો અને ત્યાંથી તેને હાઈકોર્ટમાંથી જામીન મળેલા ત્યારબાદ તે અહીંયા ગુજરાતમાં આવી લિંબાયતમાં એને પહેલાં જમીન દલાલીનું કામ ચાલુ કરેલું ત્યારબાદ એને વ્યાજ લાયસન્સ લાઇસન્સ મેળવી વ્યાજવટાવનો ધંધો કરતો હતો તેમાં તેને ખોટ ગઈ અને એક કે બે એના કુટુંબીજનોના ઓપરેશન અને પોતાના પણ આંખના ઓપરેશન કરાવવામાં પાંચેક લાખનો ખર્ચ થયેલો ત્યારબાદ તેણે આ બે એક મહિનાથી આ કામકાજ ચાલુ કરેલું આ કાગળ અને ઇંક જે છે અત્યારે પ્રારંભિક જે અમને માહિતી મળી છે એ મુજબ મધ્યપ્રદેશથી એ લોકો લાવતા હતા